મારું નામ ચૌહાણ ભનુભાઈ માધુભાઈ અને મોરકંડા. આજે અમે ભાજપમાં ઘણા વર્ષો ત્યાં થઈ હતા અને મન ભેદના કારણે અલગ પડ્યા અને બધાએ નક્કી કરી, બેને હારે ચર્ચા થઈ, પ્રમુખ હારે ચર્ચા થઈ. 2 દિવસ ત્યાં મારી 2-3 દિવસ ત્યાં ચાલુ હતું સમાધાનનું અને બધાએ ગામના આગેવાનો બોલાવી અને અમે નિર્ણય કર્યો કે ભાઈ, કામ કરે તો ભાજપ, ધર્મનું રક્ષણ કરે તો ભાજપ. તો આપણે બધા ભેગા થઈ અને ભાજપમાં ભળી જાય અને દેશનો વિકાસ આવા વડાપ્રધાન જે બાહુબલી જેવા હોય તો અમે બધા અમારા 15-17 ગામમાંથી 10 આગેવાનો બોલાવ્યો, અમારા ગામના અને સમાજના બધા આગેવાનો બોલાવી અને રાતે પૂનમબેન હારે ચર્ચા થઈ એ કે કાલને કાલ આપણે પૂરું કરવાનું છે. એટલે આજે અમારા ગામમાં સત્તા બેઠી છે છતાંય છોડી અને અમે ભાજપ ભેગા ભળ્યા છે.
ગામમાંથી કેટલા લોકો, કેટલા સમર્થકો સાથે જોડાયા?
સમર્થકો બધા જ એના 250-300 હતા. દરેક ગામમાંથી 5-10 5-10 આવ્યા હતા, બાકી મોરકંડાના, બાકી દરેક ગામમાં 5-10 હતા.
જામનગર અને દ્વારકા જિલ્લામાં સતવારા સમાજની કાફી વસ્તી છે ઘણી બધી. તમારા આવવાથી, સમાજને આવવાથી કેટલો ફેર પડશે?
જો સમાજ સંગઠનને હું દેખે તો એમાં ફેર પડે ને. કોઈ પણ સમાજ હોય, તમે સંગઠિત થાવ, 500 માણાની આખી જૂથ બનાવો તો બીજામાં 20%ને એમનો ફેર પડી જાય. અને બેનને અનુભવે છે, દ્વારકા આખા જિલ્લાના એક એક ગામડે એના કામ માટે ફરેલા છે. અમારી બે ગાડી સતત 4 વાગે લગન હોય ને 4 વાગે રિઝલ્ટ આપીને જવાના.
સાથે હું વિનંતી કરીશ પ્રવીણભાઈ વસંતભાઈ કટેરિયા, ઉપપ્રમુખ સતવારા સમાજ એવા પ્રવીણભાઈ કટેરિયા પણ આજે સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે, ત્યારે તેમને આવકારી અને વિનંતી કરું હું થોડું હા. ત્યાર પછી હું વિનંતી કરું જય.
જયસુખભાઈ ગોવિંદભાઈ નકુમ સતવારા સમાજની કારોબારી સમિતિના સદસ્ય છે, એ પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં ખેસ પહેરી જોડાઈ ગયા છે.
ત્યારે સ્વાભાવિક રીતે આપણે ક્યાંક એ વાતમાં આવે અને ઘણી વખત એવું બન્યું હોય કે આપણે જે પરિવારમાં હોય, જોડાયેલા હોય, ત્યાંથી આપણે જે અપેક્ષા હોય એ અપેક્ષા પ્રમાણે પણ ક્યાંક આપણને સંતોષ ના મળે, ક્યાંક મનદુખ થયું હોય, ક્યાંક સમજફેર થઈ હોય, ક્યાંક સમજફેર કરાવવામાં આવી હોય. હું હંમેશા એક વાત કહું છું અને એટલે હું આજ તમારી વચ્ચે કહીશ કે તમે બધા અગ્રી કરશો.